રાજકોટમાં સરકારી તંત્રની આળસ અને બેદરકારીનો જીવતો નમૂનો ફરી એકવાર સામે આવ્યો છે. શહેરના આરટીઓની જૂની બિલ્ડિંગ બેતાલીસ વર્ષ જૂની અને અત્યંત જર્જરિત હાલતમાં છે, જેમાં કર્મચારીઓ તેમજ આવતા લોકો જીવના જોખમે કામગીરી કરી રહ્યા છે. જો કે નવ કરોડના ખર્ચે આરટીઓનું નવું બિલ્ડિંગ બનીને ગયા છ મહિનાથી તૈયાર છે, છતાં આ કામગીરી શરૂ થઈ નથી. બે હજાર એકવીસમાં નવી બિલ્ડિંગનું ખાતમુહૂર્ત મુખ્યમંત્રીએ કર્યું હતું, ત્યારે નવી બિલ્ડિંગમાં ફર્નિચર અને કોમ્પ્યુટરો પણ ધૂળ ખાતી અવસ્થામાં છે. આ બાબતે આરટીઓ અધિકારી કેતન ખપેડે સ્પષ્ટતા કરતા જણાવ્યું કે ફાયર એનઓસીની પ્રોસેસ શરૂ છે અને આરએનબી વિભાગે કામ ઝડપથી પૂરું કરવા સૂચના અપાઈ છે. હવે જોવાનું એ રહેશે કે સરકારી તંત્રના આ ધીમા ગતિના ચક્રમાં જાહેર જનતા ક્યારે સ્વસ્થ અને સુરક્ષિત આરટીઓ સેવા મેળવશે.
અ, જી જરૂર, ચોક્કસ એ બાબતે આપને જણાવી દઉં કે R and B department, road and building department દ્વારા નવી કચેરીનું નિર્માણ કરવામાં આવેલું છે અને આશરે છ થી આઠ મહિના પહેલાં સિવિલ વર્ક તદ્દન પૂર્ણ કરવામાં આવેલ છે. જેની અંદર ફર્નિચરની કામગીરી બાકી હતી, એ ફર્નિચરની કામગીરી પણ પૂર્ણ કરવામાં આવેલી છે અને આશરે એક મહિનાથી ફર્નિચરની કામગીરી પૂર્ણ થયેલી છે. ત્યારબાદ જે ફાયર સેફ્ટી સિસ્ટમને લગતી જે કામગીરી છે, ફાયર એનઓસી મેળવવાની કામગીરી છે અને નવા નવા ઇન્સ્ટ્રુમેન્ટ જે એની અંદર ફાયરને લગતા ઇન્સ્ટોલ કરવાના છે તે કામગીરી આરએનબી દ્વારા હાથ ધરવામાં આવેલી છે અને એ કામગીરી બાબતે એમની સાથે સતત સંકલનમાં રહીએ છીએ અને એમને જણાવેલું છે કે તાત્કાલિક આ કામગીરી પૂર્ણ કરી અને ફાયર સિસ્ટમની જો પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે તો અત્રેની જે જૂની કચેરીમાંથી તમામ જે કામગીરીને લગતી વિગતોથી માંડી અને તમામ પ્રક્રિયા નવી બિલ્ડિંગમાં કરવામાં આવશે.